પવિત્ર યાત્રાધામ ડાકોરના સરકારી પાર્કિંગમાં સુવિધાના નામે કરેલ કરોડો રૂપિયા ખર્ચો પાણીમાં ગયો હોય તેવું જોવા મળી રહ્યું છે. ખેડા જિલ્લાનું સુપ્રસિદ્ધ યાત્રાધામ ડાકોર, જ્યાં રણછોડરાયનું મંદિર આવેલ છે અને અહીંયા પૂનમે તેમજ બીજા અન્ય દિવસોમાં પણ માઈ ભક્તો ભગવાન રણછોડરાયના દર્શન કરવા લાખોની સંખ્યામાં આવે છે. મંદિરના વિકાસ માટે તેમજ ગૌ માતા માટે અહીંયા લોકો લાખો કરોડો રૂપિયાનું દાન કરે છે. તો બીજી બાજુ આ સુપ્રસિદ્ધ યાત્રાધામ ડાકોરમાં લોકોને સુવિધાઓ મળી રહે તે માટે ગુજરાત સરકારનું વિકાસ યાત્રા વિકાસ બોર્ડ દ્વારા કરોડો રૂપિયા ખર્ચ કર્યો છે. લોકોને ગાડી પાર્કિંગ કરવા સરકારી પાર્કિંગ તેમજ વિવિધ દુકાનો તેમજ વિનામૂલ્યે શૌચાલય પણ બનાવ્યું છે અને વિશાળ બગીચો પણ બનાવ્યો છે, પરંતુ અહીંયા તેની કોઈ પણ પ્રકારની કાળજી રખાઈ નથી. સરકારી પાર્કિંગની ઉપર ચડવા માટે ગટર ઉપર બનાવેલ રેલિંગ તૂટી ગયેલ છે, જેનાથી અનેક ગાડીઓ અખાડામાં પડી ગાડીના ટાયરને નુકસાન પહોંચે છે. જ્યારે બગીચો, સ્ટોલ અને શૌચાલયની કાળજી ના રાખતા તે ખંડેર હાલતમાં પડી રહેલ છે. લોકો ગમે ત્યાં શૌચાલય કરી જતા ગંદકીનું પ્રમાણ વધી ગયેલ છે. સરકારે યાત્રાધામોને વધુ વિકાસ કરવા માટે કરોડો રૂપિયાનો ખર્ચો છેલ્લે પાણીમાં ગયો તેવું લાગી રહ્યું છે. આ સાથે નગરપાલિકા પણ હજી ઘોર નિંદ્રામાં હોય તેવું જણાઈ રહ્યું છે. આટલી મોટી ગંભીર બાબતને પણ ધ્યાને લેતા નથી. રણછોડરાય મંદિર ટ્રસ્ટ પણ આ બાબતે કોઈ નોંધ લેતું નથી. લોકો જ્યારે દર્શન કરવા આવે છે ત્યારે તેમને કચરાઓના ઢગલાઓનો સામનો કરવો પડે છે. વધુમાં સૌથી મોટી વાત એ છે કે ગુજરાત વિકાસ યાત્રાધામ ગાંધીનગરને જાણ કરવા માટે તેમની વેબસાઇટ ઉપરના તમામ નંબરનો સંપર્ક કરતા કોઈએ ફોન ઉપાડ્યો નહીં. હવે જોવાનું રહ્યું કે આ મંદિર ટ્રસ્ટ, નગરપાલિકા તેમજ વિકાસ યાત્રાધામ બોર્ડ આ બાબતે કોઈ કાર્યવાહી કરશે કે કેમ તે જોવું રહ્યું. Reporter Naresh Ganwani, Gujarat Crime News, Dakor.